Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા તેમજ ગેલ ગેસ લિમિટેડ દ્વારા વારસિયા વિસ્તારમાં જૂની ગેસ લાઇન બદલવાનું કામ ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની સુખાકારી માટે વડોદરા મહાનગરપાલિકા હંમેશા તત્પર રહેતું હોય છે, ત્યારે વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની ગેસ લાઇન આવેલી છે તે બાબતે સ્થાનિકોની રજૂઆત હતી કે આ ગેસ લાઇન બદલવામાં આવે, જેને લઈ આજે ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લના હસ્તે નવી ગેસ લાઇનનું ખાતમુહૂર્ત ચાર પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોર્ડના નગરસેવકો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા ગેસ લિમિટેડ એટલે કે વીજીએલ દ્વારા વારસિયા વિસ્તારમાં પાંત્રીસ કિલોમીટર સરકમફરન્સ એરિયામાં, એટલે નેટવર્ક સરકમફરન્સ એરિયામાં લગભગ સાડા ત્રણ હજાર જેટલા કુટુંબીજનોને જૂની જે ગેસ લાઇન છે, જે ત્રીસ પાંત્રીસ વર્ષ જૂની ગેસ લાઇન હતી, તે બદલીને વીજીએલના ખર્ચે નવી ગેસ લાઇન આપવાનું જ્યારે કામકાજની આજે શરૂઆત થઈ રહી છે, એમાં નાગરિકોને કોઈપણ પ્રકારનું ભારણ, આર્થિક ભારણ આવવાનું નથી. અને વીજીએલે જ્યારે આ કામગીરી સ્વખર્ચે કરવાનું નક્કી કર્યું તો ત્યારે હું વીજીએલને ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે વીજીએલના કર્મચારીઓ આપની પાસે આવે ત્યારે જૂની લાઇન બદલવા માટે આપ સત્વરે કામગીરી કરી લેશો અને તેની સાથે સાથે આપના વિસ્તારમાં જેની પાસે ગેસની લાઇન નથી અને જેમને ગેસ લાઇન જોઈએ છે તેઓને પણ આપ ધ્યાન દોરશો તો એઓને પણ નવી ગેસ લાઇન મળશે, જેથી કરીને આ વિસ્તારના તમામ નાગરિકોની જે એક લાગણી અને માગણી હતી, કે એમને એક ચિંતા હતી કે આ વિસ્તારમાં ગેસનું પ્રેશર ખૂબ ઓછું હોવાના કારણે રસોઈ બનાવવામાં પણ તકલીફ થાય છે, તકલીફ ટૂંક સમયમાં જ દૂર થશે. આ વિષયની સૌપ્રથમ વખત માહિતી મને સંપર્ક સમસ્યા સેવાના કાર્યક્રમમાં અલગ અલગ વિસ્તારોના નાગરિકો દ્વારા જ્યારે કરવામાં આવી ત્યારે આને વિસ્તૃત જાણકારી મેળવ્યા બાદ વીજીએલના સીઈઓ શ્રી ગર્ગ સાહેબને વાત કરતા તેઓ તાત્કાલિક હામી ભરી કે ના સાહેબ, વાત સાચી છે, કારણ કે જ્યારે એશિયાની સૌથી જૂની ગેસ લાઇન હોય ત્યારે જે નાગરિકોએ તે વખતે ગેસ લાઇન લેવામાં કોર્પોરેશનની મદદ કરી હોય તેમને આટલી સવલત તો આપવી જ જોઈએ. અને તાત્કાલિક ધોરણે તેમને આખા વડોદરા શહેરમાં જૂની લાઇન બદલીને નવી લાઇન ચાલુ કરવાનું શરૂ કરેલ છે. આજે વડોદરા શહેરમાં લગભગ બે લાખ ચાલીસ હજારથી પણ વધારે ડોમેસ્ટિક કનેક્શન છે અને ચાલીસથી વધારે સીએનજી સ્ટેશન પણ છે. ત્યારે નાગરિકોની સુખાકારી માટેના વીજીએલના જે પ્રયત્નો છે તે ખરેખર અભિનંદનીય છે. અને તેની સાથે નાગરિકોને પણ વિનંતી કરું છું કે જે જે પણ આપને જરૂર હશે ગેસના કનેક્શન માટેની એ સત્વરે પૂર્ણ કરવામાં આવશે. Thank you.